ગીર સોમનાથની લોકસભાની ચૂંટણી સંદર્ભે બંને પક્ષ અનેક વાયદાઓ સાથે પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે JUNAGADH ના લોકસભાના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાની અમારા જીટીવીના પ્રતિનિધિએ મુલાકાત લીધી હતી અને રાજેશભાઈ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં અનેક વિકાસના કામો કરેલા છે અને બાકી રહેલા કામોની અમે નોંધ લીધી છે અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચોક્કસ આ કામો પૂરા કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે.
લોકસભાની ચૂંટણી 2019 આવી રહી છે ત્યારે બંને પક્ષ પોતપોતાની તૈયારીમાં પણ લાગી ગયા છે. ત્યારે JUNAGADH સોમનાથ મત વિસ્તારની વાત કરવામાં આવે તો ભાજપના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાને પસંદ કરવામાં આવે છે. તેમની કામગીરી લઈને જેઓ આપણી સાથે ઉપસ્થિત છે તેમની પાસેથી જ અમુક વિગતો મેળવવાની કોશિશ કરીશું. રાજેશભાઈ, શું કહેશો, કેવા વિકાસના વાયદાઓને આધારે તમે લડશો ચૂંટણી?
ગઈ 5 વર્ષમાં આ વિસ્તારમાંથી મને સેવા કરવાની તક મળી હતી, ત્યારે આ વિસ્તારમાં ઘણા એવા પ્રશ્નો હતા કે જે વર્ષોથી કેન્દ્ર સરકારના કે જે પેન્ડિંગ હતા. JUNAGADH રોપવે હોય, JUNAGADH બાયપાસ હોય, આ વિસ્તારમાં માંગરોળ વિસ્તારમાં બંદરોની સુવિધાઓ હોય અને આવનારા સમય માટે જ્યારે વિકાસના કામો લોકોની વચ્ચે લઈ અને અમે જવાના છે ત્યારે મોટાભાગના કેન્દ્ર સરકારના જે પ્રશ્નો હતા એ અમે પૂર્ણ કર્યા છે અને એ કામો લઈ અને લોકોની વચ્ચે જઈશું.
આ વિકાસના વાયદાની કરવામાં વાત આવે તો રાહુલ ગાંધીએ જે પ્રમાણે વર્ષના 72,000 ખાતામાં નાખવાની વાત કરી છે, તમે એવા કયા વિકાસના ખાસ વાયદાઓ નક્કી કરેલા છે ભાજપ સરકાર કે જેના આધારે આ વખતે ચૂંટણી લડશો તમે?
એ વાયદાઓ કોંગ્રેસ કરે છે. અમે જ્યારે કોઈ યોજના બનાવતા હોય, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના ત્યારે પણ એમણે ઘણી યોજનાઓ બનાવી અને લોકોને એમનો લાભ અપાવ્યો. સાથે સાથે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે કામ કર્યું, અનેક બજેટમાં જોગવાઈઓ કરી અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે કામ કર્યું. ત્યારે લોકોને હમણાં જ એક કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી અને બજેટમાં જોગવાઈ કરી અને જોગવાઈ કરતાની સાથે જ એક મહિનામાં ખેડૂતોના ખાતામાં એ પ્રથમ હપ્તો પણ જમા થઈ ગયો છે. ત્યારે એ વાયદા કોંગ્રેસની સરકાર કરે છે, અમે તો સીધો લોકોને લાભ અપાવીએ છીએ.
આ ગઈ ધારાસભાની વિધાનસભાની ચૂંટણીની ખાસ કરીને વાત કરવામાં આવે તો તે વખત કરતા આ વખતે શું તેમના પગથિયા કઠિન લાગતા હોય એવું તમને લાગે?
ના ના, જરા પણ નહીં, કારણ કે આ દેશમાં ફરી એક વખત નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર કામ કરી રહી છે અને સમગ્ર દેશમાં એક વાતાવરણ બની રહ્યું છે કે ફરી એક વખત દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ આવે. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને દેશના વડાપ્રધાન બનાવવા માટે લોકોમાં એક ખૂબ ઉત્સાહ છે. સમગ્ર દેશમાં એક વાતાવરણ બની રહ્યું છે અને ગુજરાતની 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
જી
માટે લોકોમાં એક વાતાવરણ બન્યું છે કે નરેન્દ્રભાઈ દેશના પ્રધાનમંત્રી બને.
જી, એટલે ચોક્કસ કહી શકાય કે જ્યારે તમે આપણે માંગરોળની અંદર ધારાસભ્ય લડ્યા ત્યારે અર્જુનની જેમ ફક્ત તમને આંખ જ દેખાતી હતી, બીજી વાર સાંસદ લડ્યા ત્યારે પણ આંખ દેખાય, અત્યારે પણ આંખ જ દેખાય છે, એ વાત ચોક્કસ કહી શકાય.
હા, ચોક્કસ, કારણ કે અમારું લક્ષ્ય છે કે આ વિસ્તારમાંથી સૌથી વધારેમાં વધારે લીડ નીકળે અને આ વિસ્તારે તો મને, હું કાયમી માટે આજીવન એનો ઋણી રહીશ આ વિસ્તારનો, કે એમણે નાની ઉંમરમાં ધારાસભ્ય બનાવ્યો, સંસદ સભ્ય બનાવ્યો, એમાં આ વિસ્તારનો ખૂબ મોટો ફાળો હતો. ત્યારે આ વિસ્તારનો હંમેશા એક દીકરો, ભાઈ, મિત્ર બની અને હું લોકોની વચ્ચે રહ્યો છું.
જી, એક વાત ચોક્કસ પૂછું, માની લો કે તમે લોકસભામાં જીતી ગયા તમે, તો કયા ખાસ વિકાસના મુદ્દા રહેશે કે જે તમને તાત્કાલિક ડેવલપ કરશો? પ્રવાસન સ્થળ છે મહત્વનું JUNAGADH અને ગીર સોમનાથ, ત્યારે વિકાસના મહત્વના કયા કામ કરશો?
મેં કીધું એમ કે જેમ ગિરનાર રોપવેનું કામ ચાલુ છે, આવનારા દિવસોમાં એમનું લોકાર્પણ થાય.
હા જી, ચોક્કસ.
બંદરો, અહીંયા માંગરોળ બંદરનું કામ ચાલુ છે તો એમનું વહેલી તકે કામ પૂર્ણ થાય. આગામી આ દરિયાઈ કાંઠા વિસ્તાર છે તો ત્યાં પણ ઘણા બંદરોનો વિકાસ કરવાનો છે. સાથે સાથે ખાસ કરીને આ ગીર વિસ્તાર આવેલો છે તો સિંહોનું સંવર્ધન થાય અને સાથે સાથે ખેડૂતોને વન વિભાગની કનડગત છે એ કનડગત ના થાય અને જે રેવન્યુ વિલેજો છે એમને રેવન્યુ વિલેજ બનાવવા માટે સરકારમાં દરખાસ્ત પડી છે, વહેલી તકે એમનું નિરાકરણ આવે એવા અમારા પ્રયત્ન રહેશે.
હા હા જી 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 રાજેશભાઈ, મુલાકાત જીટીવીની અંદર આપી એ બધા આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
આ હતા રાજેશભાઈ ચુડાસમા કે જેઓ લોકસભાની ચૂંટણી JUNAGADH ની સીટ ઉપરથી લડી રહ્યા છે.
Vijay Jotva, GTV news, Gir Somnath.